અ, મારું નામ નીરવ પરમાર છે. સીએમ સાહેબના સાથે, અ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાથે ઇન્ફ્લુઅન્સર મીટ અથવા સોશિયલ મીડિયા ચેમ્પિયન્સની જે મીટ થઈ, આ મીટ એક રીતે અમારા અ, જીવનમાં બહુ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે આજે અમને સોશિયલ મીડિયાના એક એવા જવાબદાર વ્યક્તિ તરીકે અ, હોવાનો એક અહેસાસ થયો છે. અમે કંઈ પણ લખીએ છીએ એનો કેટલો પ્રભાવ પડતો હોય છે એ વાત આજે અમને સમજ બી પડી છે અને અમને જવાબદારી જેવો અહેસાસ આજે થયો અને ખાસ કરીને એમનું બહુ સારું માર્ગદર્શન મળ્યું અને અ, આપણા માધ્યમથી કોઈના જીવન બદલાય, જીવનશૈલી બદલાય અથવા અ, સારું અને પોઝિટિવ વાત કેવી રીતે લોકો જોડે પહોંચી શકે એ વાત માટે જે એમના પ્રેરક શબ્દો મળ્યા, આ આખે આખું આયોજન માટે જેટલા પણ અધિકારી વર્ગ અને એ લોકોએ આ વ્યવસ્થા કરી, અમને ખૂબ આનંદ છે કે આજે અમારા અ, આપણા Gujarat માં, અમે આખા ભારતમાં કદાચ આવું વ્યવસ્થા પહેલીવાર અમે જોઈ રહ્યા છે અને કોઈ સીએમ સાહેબ આ રીતે પહેલીવાર મળી રહ્યા હોય એવું અમને ફીલ થયું. બહુ આનંદની લાગણી અમને અનુભવી રહ્યા છે.